આ ઘણું બોલ્યો, હવે તું હવે બોલજે.
હું બોલવું? બોલ બોલ, શરૂઆત તો કર એટલે આપણે બાકી મૂકવાનું જ નહીં.
તું બોલ. ના ના ના, તું બોલ.
હું બોલવું તને? હું સાંભળવું એ કે મને.
તું બોલ.
હા, પણ હું સાંભળવું છે? હું હું તો બોલવા માટે જ ફોન ઉઠાવ્યો. તે ફોન કર્યો, મેં ઉઠાવ્યો. બોલ, જવાબ આપવા માટે તૈયાર જ છું.
હા, તું બોલ. તાર ક્યાં ક્યાં મને ઘાલી દેવો હે એ બોલ.
શું? હા,
ક્યાં ઘાલી દેવો હે?
બાકી નો હાલે જેલ ભેગી નો, સીધી વસ્તુ છે.
હા હા, તો ઘાલી દે, જેલ ભેગી નો ઘાલી દે.
હવ હા, પણ તું અહીંયા આવ્યો ત્યારે થાય ને. તે મને કીધું ને કે મારે તને જોઈ લેવાનું.
હા, તો ન્યા તું ન્યા ન્યા તો કર દે ને, ફરિયાદ કર દે મારી માથે.
હા, પણ તું આવ્યો તો ખરું ને. મારી પાસે એવિડન્સ પુરાવા તો જો ને. કાનૂન એમને એવું નાખીને કે ભાઈ કોકા ઉપર આક્ષેપ મૂકો, અહીંયા આવે મારી આમાં કંઈક આંગળી ચીંદાડે તો હું તને કરીને બતાવું.
તો એટલે એ તારે એવી જરૂર પડે?
હા, પડે ને.
એવું બધું પાણીયારી ન હોય તો કઈ એમનેમ ન થઈ જાય.
તું પાણીયારી ન હતો,
તું પાણીયારી ન હોય તો તું એમનેમ કરી દે ને.
તું ફાગા ફોજદારી કરતો હતો. તે મને ફોન કર્યો ને મેં તને ફોન કર્યો.
કાયદા કાયદાની કાયદાને પછી લે, તું પેલા પાણીયારી નો થા.
હા, તો એમ નહીં, તું ફાંકા ફોજદારી કર્યો, તે ફોન કર્યો, મેં તને કર્યો ફોન?
હમ મેં તો કરવાનો જ છે, હજી કરવાનો છે.
હા, તો તારી રેખા જાટુ ને મારે શું જરૂર છે? તારે સેળ પડી તે મને ફોન કર્યો.
તારા જેવાની કાંઈ મારે જરૂર નથી.
હા, પણ તો તે ફોન કર્યો તો તો માન લે, તું હું તારો બાપ છું, માન લે. તે ફોન મને કર્યો કે મેં તને કર્યો?
તું તું મારો બાપ, હું તારો બાપ છું. આ આજુ કાંઈથી હું તારો બાપ છું, હું તારો બાપ છું, આજુ કાંઈથી તારો બાપ છું.
તું મારી ઓલાદ છો, તારે મને પગે લાગવા આવવું પડે. તે મને ફોન કર્યો.
તારા વડવાને પૂછી લેજે,
હા, પણ હું તને એ જ કહું, તારે વડવા વીએ ગયા ભારત દેશ છોડીને ઓગણીસો ને અડતાલીસ માં મૂકીને વીએ ગયા.
તારા વડવાને પૂછી લેજે. તો તમે તો તમારી અમે
તારી માને મૂકતા ગયા અહીંયા, બે ચાર ગોદા મારીને મૂકતા ગયા ને એનું ડીએનએ બોલે.
અમારી અટક શું કામ રાખો હો તમે બધા?
કોણે કીધું ને કે તારા બાપનો એવો સિમ્બોલ મારેલો છે? કોઈ તારા બાપ લાવ્યો તો?
તારા અમારા અમારી પેદાશ છો તમે બધા, અમારી પેદાશ છો.
હે, કે આણામ મળી હતી? એટલે પણ હું તને એ જ કહું તો તારી માં ક્યાં ફરવા ગઈ હતી? તો અમારી મા પાસે હતો.
તારી માને આણે અમારી પેદાશ છો.
મારો બાપ તારી માં ઉપર ચડવા ગયો હશે, મને એવું લાગે.
હા, ક્ષત્રિયોની અટક શું કામ રાખો તો તમે કાઢ નાખો ને.
એમ નહીં, એમ નહીં, હું તને એ કહું, તારી પાસે રજવાડું આવ્યું ક્યાંથી? માં ક્યાંય ચોદાવા ગઈ હતી?
એ મારી પાસે તો મારા બાપનું હતું, મારા બાપનું હતું ને.
અરે પણ તારા બાપ ક્યાંથી લાવ્યો હતો? કે એની માના ભોસડામાંથી જ નથી આવ્યું ને? ક્યાંથી લાવ્યો હતો?
તારી માના ભોસડામાંથી નહીં.
હા, પણ હું તને પણ મને કે ને તો પણ કે ને મને કે ક્યાંથી આવ્યું તું રજવાડું, ક્યાંથી આવ્યું તારી પાસે?
તું તમે બધા હા એમ નહીં, તમે તમે મૂળ નિવાસી છો તો હજી કાં વાહે રહી ગયા તમે?
હે,
મૂળ નિવાસી તમે બધા એમ કહો કે અમે મૂળ નિવાસી, તો હજી કાં વાહે છો? તમારા ક્યાં નામ કાં નથી આવતા ક્યાંય મોર?
પણ તો તારા બાપે થોડું સંવિધાન બનાવ્યું, એ અમારા બાપે બનાવ્યું, ત્યારે માનવું પડે. એ અમારો હક અધિકાર ને વટની વાત છે. જો અમે છે ને લખવા બેસીએ ને તો ભારત દેશનું સંવિધાન લખી નાખીએ.
હમ
જો લખેલું બતાવ્યું એસી વર્ષ ત્યાં તારા બાપને માનવું પડે, તારે માનવું પડે, અને તારો બાપ ગોરમાં ગયો હોય ને એને માનવું પડે.
એ બધું એ એ બધું એ અમા અમારી દેણ છે, અમારી દેણ છે.
હા, બસ. તો અત્યારે તો અત્યારે તારા બાપનું થોડું હાલે. તારું રામરાજ નહીં હાલતું, તારી મનુસ્મૃતિ નથી હાલતી, તારી પરાશર સ્મૃતિ નથી હાલતી, તારી ગીતા મહાભારત નહીં હાલતી. બોલ, ચોખ્ખી વસ્તુ છે. અત્યારે ભારત દેશની અંદર સંવિધાન હાલે, બંધારણ હાલે, બોલ, એનાથી મોટું કાંઈ નહીં હાલે. તારો ધર્મ હોય તારા ઘરે રાખજે.
કેને મોટો કેને કર્યો તો? એને મોટો કેને કર્યો તો?
હા, તો તારો બાપ થોડો દેવા ગયો તો ભારત એમ નહીં.
એને મોટો કેને કર્યો તો?
પણ મારી વાત સાંભળ ને, એ તો પેદા થાય બધા મોટા થાય, ત્યાં તું કઈ મોટા કરવા ગયો?
એને મોટો કેને કર્યો તો એ મને કેતો.
એટલે પણ હું તને એ જ કહું, પેદા થાય એ બધા મોટા થાય.
હા તો સાનું મનું હુઈ જા ને ભાઈ, બે રોટલી ખાય.
તે ફોન કર્યો, મેં તને ફોન કર્યો, તને સેળ પડી, પણ તને એની સેળ પડી તે મને ફોન કર્યો.
તું સાનું મનું હુઈ જા. તને એમ કહું કે આ આ તને હજી કાંઈ નથી ભૂટકા નકા ક્યાંક વડોદરા પાસે સરનામું નહીં દેવું દેવામાં.
અલા હું તને એમ કહું, તું તારી માના ભોસડામાં ગળી જાય ને તો એ સંવિધાન ખેંચીને લઈ આવશે. રેવા દે, તું ધમકી મારો ને બંધ કર.
તારી માનો ભોસડો મારે, હું તારી માનો તારી માનો પીકો મારે, તું રેવા દે.
પણ તારી માન નથી, તારી માને શું છે ન્યા? પણ હું તને એ જ કહું, તું સાંભળ, એકવાર જો ફરિયાદ થઈ ગઈ ને તો તું તારી માના ભોસડામાં ગળી જાય ને તોય ખેંચીને લઈ આવશે પોલીસ વાળા.
આ કરી લે ને, કરી લે, કર લે, કર લે.
આ પણ તો તું તારે આવ્યો ને વડોદરા, તું ધમકી આપે છે તો એકવાર આવે પછી હું તને કહું.
હા કર લે, કર લે, ફરિયાદ કર લે,
પણ તું ક્યારે આવે છે મને એ કે.
ફરિયાદ કર લે.
હા પણ હું કરીશ, તું એકવાર તો આવ્યો તો ખરો, સામે સામે મળે પછી હું તને કહું. હકુ કાઢીને પૂછી લેજે, નાગદાન આહિરને પૂછી લેજે, અઢી મહિના જેલમાં છે.
ઈ હા ઈ કર લે, તું ફરિયાદ કર ને પછી હું આવું. ફરિયાદ કર લે એટલે આવું.
એટલે તારી માં ચોદાન આવે તો અહીંયા તારી માને નથી હે?
તારી માનો પીકો મારે, તારી માનો ભોસડો મારે, તારી માનો પીકો મારે, તું ફરિયાદ કર, ફરિયાદ કર એટલે આવું હું તારા સામો આવું.
તો તારી માના ભોસડામાંથી આવ્યો કે બ્રહ્માના મોઢામાંથી આવ્યો? હે
વડોદરામાં તું કે ગમે ત્યાં તું કે નહીં આવું હાલ.
એ ઠીક છે. ચલ એક વાત, નાનો સવાલ પૂછું, નાનો છે, ચલ ઇજ્જતથી.
હા
પરશુરામે જયારે એકવીસ વખત ક્ષત્રિયોનો નાશ કર્યો તો તું ક્યાંથી પેદા થયો? તું અમારી પેદાશ કે બીજા કોઈ નહીં? તો દેજો.
તારી માને શોધે તારી કાંઈ
અને આ મહાભારતની અંદર આદિ પર્વમાં લખ્યું છે, હું નહીં કેતો, મહાભારતના આદિ પર્વમાં લખ્યું છે કે પરશુરામે ક્ષત્રિયોનો એકવીસ વર્ષ સંહાર કરી નાખ્યો હતો.
તું ઇતિહાસ વાંચી લે.
તો તારી માં કોનો લેવા ગઈ હતી? ઇતિહાસની જ વાત કરું, સાંભળ.
પરશુરામે જે ક્ષત્રિય
તું તું જે બોલ્યો ને મને એમ કે એને એકવીસ વખત સંહાર કરી નાખ્યો ક્ષત્રિયોનો, તો તું ક્યાંથી પેદા થયો? તારી માં કોના હેઠે હોવા ગઈ હતી? ચલ બહુ ઇજ્જતથી કે, ચલ તું મને કહેજો ને, ના ના તું મારો બાપ, હું તારો બાપ છું, બોલ કેજો.
તારી માના તારી માનો ભોસડો મારે, તું તારો તું તારા તારી બેનને શોધે.
તારી માં કોનો લોડો લેવા ગઈ હતી? કોના જોડે નિયોગ કર્યું? મને ચોખ્ખું કે.
અમે અમે ક્ષત્રિય છે, તારી માને શોધે.
એ તારી બેન ચોદા છે, સાંભળ, તારી બેન ચોદાતી હશે, જોઈ લેજે.
હજી તું રેવા દે, નકર હજી હજી એની માને શોધે, હજી મરી નથી ગયા હજી એની માને.
તારી માને ચોદે હાથ વાર બીજે. અરે પણ તો વિયો આય, હું તને એ જ કઉ છું.
તું હું છો નહીં, બધાને ખબર છે. તું રેવા દે, તું હવે મારા અસેવા અસંવૈધાનિક શબ્દ મને ન બોલવા દે, નકર તું હું હતો ને એ મને ખબર છે.
તો પણ તો કેને તો જવાબ દે, જવાબ દે મને. અરે પણ બોલ ને, બોલ બોલ.
તમે શું કામે હુરતા લગન તમે શું કામ હોકા ભર્યા?
પણ હું તને એ જ કહું, તારી માં કોની પાસે ચોદાવા ગઈ હતી? પેલા મને એ કે તારી માએ કોની પાસે નિયોગ કરાયો?
તારી માને તારી માને હું તારી માને તમે તમે હુરતાલી લગન શું કામ હોકા ભર્યા?
ચલ મને એ કે. મહા એમ નહીં, અમારામાં તો ક્યાં લખેલું નથી. તારું તો મહાભારત નો આદિ પર્વ લખેલું છે, પાના નંબર સાથે ખોલીને બતાવો કે તારી માએ કોના જોડે, તારી માએ કોની જોડે નિયોગ કરાયો, મને એ કે.
મહાભારતની રેવા દે તો હુરતા હુરતાલી ઉભો રે. બાબા સાહેબે બાબા સાહેબે આંબેડ બાબા સાહેબ આંબેડકરે જે લખ્યું એની મત તમે શું હતા?
હા હા, પણ હું તને એ જ કહું તો તારી માં કોનો લેવા ગઈ હતી?
એ તમે શું હતા? એ તું મનમાં સમરણ કર લે, સમરણ કર લે.
પણ એટલે તો અમે કહીએ છીએ, અમે ચામડા શીરી ખાતા, સાંભળ ભોસડીના.
ઈ ના ઈ છે, અમે ઈ ના ઈ છે,
પણ સાંભળ, તારી માં કોનો નિયોગ કરાવવા ગઈ હતી જેનાથી તું પેદા થયો?
ઈ ના ઈ છે, હજી હજી ઈ ના ઈ છે. તું રેવા દે, તું
નહીં નહીં, જરાય નથી. તો પછી અમારો ઇતિહાસ જાણી લેજે. મહારો પાંચસો મહારો એ છે ને.
કાંઈ નતું.
હા, પણ તો તારો બાપ જોવા ગયો, તારી પાસે છે સાબિતી?
તમે બધા અંગ્રેજ અંગ્રેજોના અંગ્રેજોને ખોરે બેઠા હતા ને અંગ્રેજ તમે બધા હું હતા ને એ બધાને ખબર છે, આખા ભારત દેશને એની ઇતિહાસને ખબર છે.
બાકી મહાભારત નો આદિ પર્વ તને ખોલીને બતાવી દો. સાંભળ, પણ હું તને એ જ કહું, સાંભળ, અમે છે ને, સાંભળ,
તમે ભળવાઈ કરી ગયા હતા એટલે તમે બધા હતા.
ભરડવા તો તું જો, તારી માં સાંભળ, તારી માં કોની પાસે નિયોગ કરાવીને આવી?
તારી બેનને શોધે, તારી બેનનો પીકો મારે, તારી માને શોધે.
તારી બેન ને લંડ ઘાલે ભોસડીના,
હવે તને ગોતવો જ જોહે.
તારી માં જ નહીં ચોદાયા વગર નહીં આવ્યો તો તારી માં કોની પાસે નિયોગ કરાવીને આવી?
હવે તને તને ગોતવાનો જ થાય છે. હવે તારે જી થા કરવું હોય ને કરી લેજે, તને ગોતવાનું થાય છે.
એ લોદરિયા સાંભળ તો ખરો, ગોતી લે ને લોદરિયા સાંભળ.
એ લોદરિયા, તારી માને શોધે, તને નથી ઓળખતો તું તારી માને આણે.
હવે સાંભળ, પોટલી પોટલી સાંભળ, તારી માં કોની પાસે નિયોગ કરાવીને હજી?
તું તું યુટિલિટી હાંકશો, તું યુટિલિટી હાંકશો, તું યુટિલિટી માઇન્ડ હાંકવા, યુટિલિટી હાંકશો ને યુટિલિટી માઇન્ડ હાંકવા ને તારી માને આણે, તારી માં આણે જાહે.
અને સાંભળ, પણ હું તને એ જ કહું છું, અને સાંભળ, તું ઇજ્જત થી રે ને તારે જે આઈ ચડાવીશ હું, સાંભળ, આ રેકોર્ડિંગ એ ચડાવીશ. તારી ઇજ્જત ની માં ચોદાશે કે ભાઈ આ કોક રામદેવ પઢિયાર કરીને છે, કોક માં સોદામણો આપણી ઇજ્જત ની માં શોધે, તારા સમાજમાં તારી ઇજ્જત નહીં રે.
તારી માને શોધે કોઈ ભોસડીનો ફોન કરે ને મારે મારા ઘર લગન કોક આવે તો તેની માને શોધે ને ઉભો ઉભો ને કાપી નો નાખું ને તો મારા બાપમાં ફેરવું હોય.
તારી માં ચોટ છે તારો સમાજ કે તું ભોસડીના તે હું કામ ફોન કર્યો હતો? તારો સમાજ તારી માં ચોટ છે તે ભોસડીના ફોન હું કામ કર્યો તને કે તારો સમાજ તને કહે કે ભોસડીના તું એની પાસે હું કામ ગયો તો?
હા, ભોસડીનો મારા મારા સમાજ
એ તો છે જ એવો, મને તો કે છે તારા હું તને તને ફોન કરશે, મને તો નહીં જ કરે.
મારા સમાજમાં એવો કોઈ પેદા નથી થયો કે તારા જેવાને તારા જેવાને ભળવાને કઈ સપોર્ટ.
સાંભળ, મારું રેકોર્ડિંગ સાંભળ્યા પછી મારો સાંભળ
હા, કરાય. મારા સમાજનો એકનો ફોન કરાય, મારા સમાજનો એકનો ફોન કરાય. તારા બાપના પેટનો મારા સમાજનો એકનો ફોન કરાય.
તો તારા સમાજ વાળા સ્વીકારી લેતા હશે કે તું ભોસડીના તારી માં કોક પાસે બીજા પાસે નિયોગ કરાવીને આવી.
તારી માને જતે તું વયો જા, તું ભોસડી ના વયો જા ને નકા.
ક્યાં વિયો જાવ, ક્યાં વિયો જાવ, મને કે ક્યાં વિયો જાવ બોલ.
એ તું અમદાવાદ વડોદરામાં રે તું, હું તને મળી લઉં છું.
હા, વડોદરામાં જ છું, વડોદરામાં જ છું.
હા, તને મળું છું, હું તને મળું છું ટૂંકા ટૂંકા ટાઈમમાં, ટૂંકા ટાઈમમાં.
ક્યારે આવે, ક્યારે આવે મળવા? તું નહીં ના અને સમય બોલ ને, હું તને ટિકિટ કરાવી દઉં.
સમય નથી, ટૂંકા ટાઈમમાં મળવું હોય ને તારી યુટિલિટીના નંબર ને બધું મારી પાસે છે, તું રેવા દે
પણ લોડા એમાં તો તું હું ખાડી લેવાનો હે ને કે તારા બાપે લોન ભરી બળીતરા હે?
ભોસડીના. અરે તું રેવા દે, તું
તો પણ હું હા પણ મને સવાલ તે જવાબ નહીં આપ્યો. ચાલ, મહાભારતના આદિ પર્વમાં લખ્યું છે કે પરશુરામે ક્ષત્રિયોનો એકવીસ વાર સંહાર કરી નાખ્યો. તારી માં કોની પાસે નિયોગ કરાવીને તને પેદા કરીને લાવી, મને કહેજો.
હમ તારી માને શોધે, તું અમારી પેદાશ છો, તું તું અમારી પેદાશ.
એ તારી માને ચોદે, તું પેલા મને એનો જવાબ દે.
તમે એમ નહીં, તમે સાવડા સાવડા ને સોહાણ ને શું કામ લખાવો?
મહાભારત મેં તો નહીં લખ્યું ને. આપણે એટલે જ કહું, તારી માં મારા બાપ દાદા પાસે હોવા આવી હતી ને એટલે લખાવીને ગઈ છે.
એ દરબારોની પેદાશ. તારી બેન ને શોધે, તું વયો જા ને, તારી માનો પોસડો મારે.
તારી બેન નો ભોસડો તારી માને નથી લા હે?
તમે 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 એની માને શોધે.
ઓય લોદરિયા, લોદરિયા, તો તારી માં ચોદાવા ફોન કર્યો તે તે તારી માં ચોદાવા ફોન કર્યો તો મને હું શાંતિથી હું તો તો તે તારી બેન નો ભોસડો ફડાવા ફોન કર્યો હે?
હવે મારે હવે કઈ બોલવું નથી, નકર હું બોલીશ ને તો ભોસડી ના. તું હવે તને મળવું છે, તને મળવું છે, હવે બીજું કઈ નથી. તને તારી બેન નો પીકો મારું, તારી બેન નો ભોસડો મારું, તારી બેન ને શોધે તું હવે.
પણ હું તને એ જ કહું, તે તારી બેન ચોદાવા ફોન કર્યો.
જીત્યા નિલેશ જીત્યા એટલે કેવાય એની માને શોધે.
જીત જીત્યા એટલે કેવાય એ જ વિચાર લઈ જાય, અનુસૂચિત જાતિ વણકર.
જીત્યા જીત્યા એટલે જીત્યા ક્યાંય ક્યાંય સમાજમાં જ નથી આવતો ભોસડીનો કોઈ જીત્યો.
પણ તારી માનો ભોસડો મારે મારે ક્યાં તારી બેન ઉપર ચડવા?
તારી બેન ને શોધે, તારી બેન નો પીકો મારે.
ઓલરેડી મેં પરણેલો છું, સાંભળ, હું પરણેલો છું, મારે એક દીકરી છે, મારે તારી બેન ને ગાભણી નહીં કરવી.
તું તું વિધર્મીની પેદાશ છો, તું વિધર્મીની પેદાશ છો ને તારી માને શોધે, તને હું મળી લઈ. હવે તું હવે ધ્યાન રાખ.
પણ સાંભળ ને, હું તને સ્ક્રીનશોટ મોકલું મહાભારતનો.
હવે તારી માનો ભોસડો મારે, તારી બહેનનો પીકો મારે, તને હવે હું મળું.
તારી બેન ને નથી લા હે?
તારી માનો ભોસડો મારે.
હે?
પાકું સરનામું દે એટલે અટાણે તને અટાણે જ મુલાકાત કરાવી દે.
કહું તો છું
તારું પાકું સરનામું દે.
ભોસડીના દાડિયા હું કામ મોકલે? તું આવી જા ને, તું ક્યાં નો છો? એક
દાડિયા નહીં, હું છેટો બેઠો છું.
ક્યાં બેઠો? ક્યાં બેઠો?
તું હું રાજકોટ બેઠો છું.
હા તો આવી જા ને રાજકોટ. કઈ જગ્યાએ છો?
તો તારી માને તું તારા સરનામું દે, તારું પાકું સરનામું દે.
અરે પણ રાજકોટ ત્યાં આવતા એમ નહીં, તારી માનો ભોસડો પોળો થઈ જાય.
તારી બેનને શોધે તું રેવા દે.
હે તારી બેન ને નહીં ચોદતું કોઈ એમ કહું, હે કે એ કઈ ગાજર મૂળા નાખે.
તારી બેનનો ભોસડો મારે, તું રેવા દે, નકર તારી માને શોધે ઘરમાંથી કાઢીને ખેંચવો જો, બજારમાં ખેંચવો જો.
તારી માને ચોદે કોઈને માર્યો તે?
હે
લોડા સાંભળ, પેલા પેલા પરશુરામે તો છાપીને માર્યું કે ભાઈ એકવી વખત.
પરશુરામ પરશુરામની વાત ન કર તું.
હે તો એ કોણ હતા? એ કોણ હતા? કોણ હતા એ?
તમારી માને તે તમે તમે શું હતા તમે શું હતા?
કોણ હતા એ તો કે તારી માને ભોસડા ઉપર ફરસી ફેરવી દીધી એકવીસ વાર ને તારી માં કોની પાસે નિયોગ કરાવીને આવી એમાં લખેલું છે, તું વાંચ તો ખરો મહાભારતમાં.
તારી માને શોધે તું કેના પેટનો હી તો કે, તું કેના પેટનો, તું અટાણ લગાઈની માને તું શું કરતો તો ઈ કે.
હું તો મારા બાપના પેટનો છું, પણ હું એ જ તો તારી માં ચોદતો તો અત્યારે ઊંધી.
તારો બાપ દાદો શું કરતો તો, તારો બાપ દાદો શું કરતો હતો એ અમારા અમારા પ્રતાપે જો અમે આ મૂછું રાખીને હજી બેઠા છો.
પણ અમે તો સાંભળ, હેના તારે હેના પ્રતાપ, તારે હેના પ્રતાપ, તારે હેના પ્રતાપે ભોસડીના તું તો અંગ્રેજોને લોડા ચૂસતો હતો તારો બાપ.
એ અંગ્રેજ તો પછી આવ્યા, પણ એની મોરે અમે અમે બધું કર્યું છે.
તો પેલા મુગલોને હે મુગલોના ગોળિયા ચાટતા હતા.
તારી માને
એમ નહીં, પરશુરામ ક્યારે થયા? તો કે અંગ્રેજો પેલા થયા કે અંગ્રેજો પછી? મને એ જવાબ દેતો જતો.
તારી માને શોધે તું તો હલકી શોધી નો છો. તારા તારી લપ જ ન કરવાની હોય.
એટલે હા હલકી શોધીનો હું તને એ જ કહું મહાભારત સાંભળ.
તારે તું તો હલકી શોધીને હલકી ના પેટને હારે વાત જ ન કરવાની.